નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને આજ રોજ નવી દરજીની વાડીની બાજુની અંદર આવેલા પ્રકાશભાઈ નાનુભાઈ શાસ્ત્રીના ત્યાં ગણેશ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગણેશ યજ્ઞના આયોજનની અંદર ઘણા બધા ભક્તોએ આવી દર્શન કર્યા અને ત્રણ દિવસીય આ ગણેશ યજ્ઞની આજે પૂર્ણાહુતિ કરવામાં આવી છે. અને એ પૂર્ણાહુતિના પ્રસંગે આપણી સાથે એનજે ગ્રુપના જિજ્ઞેશભાઈ જોડાયા છે, ત્યારે એમની સાથે વાત કરીશું. જિજ્ઞેશભાઈ, આવા સત્કર્મો થતા હોય અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ત્રિદિવસીય ગણેશ યાગ થયો, આપ પણ પધાર્યા, કેવો આનંદ રહ્યો, કેવો માહોલ સર્જાયો?
બહુ જ સુંદર મજાનો કાર્યક્રમ હતો અને ગણેશ યાગ મેં તો પ્રથમવાર એમાં ભાગ લીધો. ત્રણ દિવસનો કાર્યક્રમ હતો અને ખરેખર ગણપતિ બાપાને આ યજ્ઞ જે છે એ પહોંચશે એવું મને સો ટકા લાગે છે. એટલે ભાવિનભાઈ અને એમના આખા કુટુંબને ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન.
તો આપ જે પ્રમાણે જુઓ છો એ મુજબ કે સાથે જ એમના ધર્મપત્ની પણ આપણી સાથે જોડાયા છે, તો ત્યારે એમની સાથે વાતો કરીશું. ખાસ કરીને વાત કરીએ તો બહેનો ભક્તિભાવની અંદર, ધર્મધ્યાનની અંદર ખૂબ ભાગ લેતા હોય છે. સોળ સોમવાર હોય છે, અલુણા હોય છે, જયા પાર્વતી વ્રત હોય છે કે ભાઈ વડ સાવિત્રી હોય છે. તો જ્યારે ગણેશજીનો યજ્ઞ થયો અને પણ ત્રિદિવસીય યજ્ઞ થયો, તો ત્યારે આપ શું જણાવશો?
એકદમ જ નવો અનુભવ હતો અને પ્રથમ, જેમ જિજ્ઞેશે કીધું એમ, પ્રથમ જ આ અમારો અનુભવ હતો, પણ ખૂબ જ આધ્યાત્મિક વાતાવરણ અહીં નિર્મિત થયેલું હતું. બધા બ્રાહ્મણો ખૂબ સરસ મંત્રોચ્ચાર, શુદ્ધ મંત્રોચ્ચાર કર્યા. ચારે વેદોના જ્ઞાતાઓ આવ્યા હતા એટલે આખું વાતાવરણ જુદું બની ગયું હતું. આજે છેલ્લા પૂર્ણાહુતિના દિવસે લગભગ એકવીસ જેટલી વસ્તુઓનું આહુતિ અપાઈ, ભગવાનને ચઢાવવામાં આવ્યા. જાસૂદના ફૂલ છે, શમીના પાંદડા છે, દુર્વા છે, ધાણી છે, સુખડી, ગોળના લાડુ, પછી સાકર, બધાથી ભગવાનને એનો અભિષેક કરવામાં આવ્યો. દૂધ, દહીં, પંચામૃતનું ઘી, બધી વસ્તુ. એટલે ખૂબ જ આનંદમય વાતાવરણ અને એવું લાગ્યું કે ખરેખર આવા આધ્યાત્મિક અને ધાર્મિક કાર્યો ખરેખર થયા કરવા જોઈએ અને આપણી સંસ્કૃતિને પોષતા રહેવું જોઈએ.
ખૂબ સરસ આધ્યાત્મિક અને ધાર્મિક કાર્યો થતા રહેવા જોઈએ અને આપણી સંસ્કૃતિને પહોંચવા જોઈએ. તો વિરામ બાદ નિહાળતા રહો નવસારી
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
લાઈવ. વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આ જે ત્રિદિવસીય ગણેશ યાગ હતો એના આચાર્યશ્રીની સાથે વાતો કરીશું અને જાણીશું કે આવા યજ્ઞો અને યજ્ઞ પાછળનું તાત્પર્ય શું છે. તો ચોક્કસથી સુરતથી પધારેલા કુમારભાઈ ભટ્ટની સાથે વાતો કરીશું. કુમારભાઈ, આપનું નવસારી અને નવસારી લાઈવની અંદર હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર. ગણેશ યાગ, ગણપતિ એટલે ગણોના અધિપતિ, કે જે ગણને સારી રીતે સાચવી શકે, યોજી શકે. અને ગણેશ યાગ યો મોદક સહસ્રેણ યજતિ વાંછિત ફલમાપનોતિ, જે મોદકથી ભગવાનનું યજન કરે એને મનની દરેક સાત્વિક ઈચ્છા ગણપતિ દાદા પૂર્ણ કરે. અને અહીંયા જે ગણેશ યાગ થયો એ ગણેશ યાગમાં પંચખકાર, ગણેશ પુરાણમાં જે ખારેક, ખોપરું, ખસખસ, ખાંડ અને ઘી એ પાંચ દ્રવ્યથી બનાવેલા મોદક દ્રવ્યથી દસ હજાર આહુતિ થઈ ગણપતિ અથર્વશીર્ષથી. અને આ ગણેશ યાગમાં ચારે ચાર વેદના પંડિતો ઉપસ્થિત રહ્યા અને જેનાથી યજમાનનું સાર્વત્રિક કલ્યાણ થાય એવી ભદ્ર ભાવનાથી, સનાતન ધર્મની ગરિમા જળવાઈ રહે એવી ભદ્ર ભાવનાથી આ યાગ સંપન્ન થયો. અને બીજું સૂચન છે એક બ્રાહ્મણ તરીકે કે સનાતન ધર્મને વળગી લો, એમાંથી નીકળતા ફાંટાઓમાં બહુ ધ્યાન આપવાની જરૂર નથી. માટે આવા યજ્ઞ, આવા યાગ જરૂરી છે. ગુરુદેવ દત્ત, જય ગણેશ.
જે પ્રમાણે આપે સાંભળ્યું કે આવા યજ્ઞ યાગાદિ થવા જરૂરી છે અને કહેવાયું જ છે કે જે યજ્ઞ થાય છે, યજ્ઞનો ધુમાડો થાય છે, ધુમાડાથી વાદળો બને છે અને વાદળોથી વર્ષા થાય છે. તો આ જે સનાતન ધર્મની એક સંસ્કૃતિ અને એને નિભાવનાર પરિવારની સાથે પણ વાતો કરીશું, કારણ કે આ યજ્ઞ છે પ્લેબેક સિંગર ભાવિનભાઈ શાસ્ત્રીના ઘર આંગણે. જી હા, તો વિરામ બાદ નિહાળતા રહો navsari live.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. અને હવે યજમાન પરિવાર અને ખાસ કરીને આપ સૌ જાણો છો એ પ્રમાણે કે આ એક પરિવાર એવો છે કે જ્યાં જન્માષ્ટમી પણ રંગે ચંગે ઉજવાય છે અને આ વખતે તો ત્રણ દિવસીય ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું તો ભાવિનભાઈના દીકરાની સાથે, એટલે કહેવાય છે કે ભાઈ દરેકને મૂડી કરતાં વ્યાજ વાલું હોય તો ચોક્કસથી ગીતાબેનને મૂકી અને સીધા રિધમની સાથે વાતો કરીશું. રિધમ, તમે પોતે એક યુવા પેઢીની અંદર અને ખાસ કરીને દેશ વિદેશની યાત્રા કરી ચૂક્યા છો એક કલાકાર તરીકે, અને તમને તો ગળથુથીની અંદર આ બધું મળ્યું છે. તમે ત્રણ દિવસીય યજ્ઞની અંદર બેઠા, કેવો આનંદ, કેવો ઉત્સાહ, કેવો માહોલ સર્જાયો?
આજે ખૂબ જ સરસ આનંદ થાય છે કે મારા પરિવારમાં ભગવાનની કૃપાથી, બધા વડીલોની કૃપાથી આ અવસર આવ્યો છે. વર્ષોથી મારા દાદાની એક એવી ઈચ્છા હતી કે આપણા ઘરના આંગણે ગણેશ યાગ થાય, પણ બધું તળાતું ગયું અને આજે ભગવાનની કૃપાથી આ અવસર પૂરો થયો અને ખૂબ જ સારું લાગે છે કે બધા પરિવાર સાથે છે અને યુવાન તરીકે મને આ અવસર મળ્યો આ ત્રણ દિવસના કાર્યક્રમમાં રહેવાનો. એમ તો હું યુએસ રહું છું, પણ મારા અહીંયા આવવાથી અને મારા દાદાની ઈચ્છા પૂરી કરવાથી આખા પરિવારને ખૂબ આનંદ છે. સો Thank you so much. We all are very happy.
તમે જુઓ એ મુજબ કે વિદેશમાં રહ્યા બાદ પણ પોતાની સંસ્કૃતિને ન ભૂલવું એ જ આ શાસ્ત્રી પરિવાર જે ખરું એની એક લાક્ષણિકતા કહી શકાય અને માટે જ કરી આજે આ પરિવારના આંગણે ત્રિદિવસીય ગણેશ યાગને પૂર્ણાહુતિ કરી અને વિરામ આપવામાં આવ્યો. કારણ કે કોઈ પણ યજ્ઞ હોય એને વિરામ આપવામાં આવે છે, એની પૂર્ણાહુતિ થતી નથી, કારણ કે એક યજ્ઞ આજે પૂર્ણ થયો તો આવતીકાલે બીજે કશે નવો યજ્ઞ શરૂ થશે. તો આજે પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS. કેમેરા પર્સન કૃષાંગની સાથે હું મહેશ ભટ્ટ.